ચેમ્પિયન ટ્રોફીની ભારત ન્યૂઝીલેન્ડની ફાઇનલ મેચ રોમાંચક રહી હતી. યાત્રાધામ અંબાજીના પવિત્ર ચાચર ચોકમાં ચેમ્પિયન ટ્રોફીની જીતની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. 12 વર્ષ બાદ ભારતીય ક્રિકેટ ચેમ્પિયન બનતા જનતામાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે. પ્રથમ બેટિંગ કરતા ન્યૂઝીલેન્ડે લઈને ભારતને 252નો ટાર્ગેટ આપ્યો હતો. અંબાજી દર્શને આવેલા યાત્રિકોમાં પણ આ મેચનું જીવંત પ્રસારણ જોઈને આનંદનો ભાવ જોવા મળ્યો હતો. મેચ ચૂકીને દર્શને આવેલા શ્રદ્ધાળુઓએ અંબાજી મંદિર ચાચર ચોકમાં મોટી એલઈડી સ્ક્રીન પર ક્રિકેટ મેચનું લાઈવ પ્રસારણ નિહાળ્યું હતું. યાત્રિકો નાના મોબાઈલના બદલે મોટી એલઈડી ઉપર મેચ જોતા મળતા મિસ થયેલી મેચનો બેવડો આનંદ માણ્યો હતો. એનઆરઆઈ શ્રદ્ધાળુઓએ પણ ચાચર ચોકમાં માતાજીના દર્શન સાથે ક્રિકેટ મેચનો પણ લાઈવ આનંદ માણતા જોવા મળ્યા હતા. મહત્વનું છે કે ભારતે ટ્રોફી જીતતા આ ઉત્સાહ અને આનંદ બમણો થયો હતો.
અમે અમેરિકા યુએસએ થી આવતા છે. આજે રવિવાર છે. અમને એમ હતું કે અમારી ક્રિકેટ મિસ થશે, પણ એ બહુ ફાઇન લાગ્યું કે यहाँ बिग स्क्रीन पे टीवी लगा है तो हम देख सकते हैं.
વ્યવસ્થા કેવી લાગી મંદિરની?
बहुत अच्छी.